હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા મોડી ફૂડી કિચનમાં. અને આજે આપણે બનાવશું ભરેલા મરચાંના ભજીયા. મેં ભજીયા બનાવવા માટે બટેકાનો માવો યુઝ કર્યો છે, પણ જૈન લોકો છે એને જો રેસીપી ગમે તો પછી તમે લોકો બટેકાના જગ્યાએ તમે લોકો બટેકા અને લસણ સ્કીપ કરીને તમે ફક્ત કાચા કેળાનો માવો પણ યુઝ કરી શકો છો. તો ચલો આપણે ભજીયાની રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે આપણે આલુ સ્ટફ્ડ મરચાં ભજીયા બનાવવાના છે. એટલે મેં મરચાં લીધા છે, ભરેલા મરચાં લીધા છે અને મેં બધી આમાંથી આની જે બિયા છે કાઢી લીધા છે, કેમ કે ઘણીવાર એવું બી થતું હોય કે મરચાં તીખા આવી જાય બિયાના કારણે તીખા, એટલે મેં મરચાં બધા સાફ ધોઈને આને સાફ કરી લીધા છે, અંદરથી બિયા કાઢી લીધા છે. અને હવે આપણે આપણો બટેકાનો માવો અને આપણે આની અંદર બટેકાના માવાથી આપણે સ્ટફ્ડ કરશું. એટલે મેં બટેકા કમસે કમ 1 કિલો બટાકા મેં બાફી અને છોલીને એનો છૂંદો કરીને રાખી લીધો છે. હવે આપણે બટેકાનો મસાલો બનાવવા માટે મેં થોડી લસણ લીધી છે, એક નાનો અદરકનો ટુકડો લીધો છે અને મારે મરચાં મોરા છે એટલે મેં થોડા વધારે લીધા. તમારે જો ઓછું તીખું ખવાતું હોય તો તમે મરચાં ઓછા લઈ શકો છો. મસાલામાં નાખવા માટે મેં લીંબુનો રસ અને ગાર્નિશિંગ માટે કોથમીર લીધી છે. ચાલો આપણે આપણા સ્ટફિંગમાં નાખવાના મસાલા જોઈ લઈએ. મેં 1 નાની ચમચી ચાટ મસાલો લીધેલો છે, 1 નાની ચમચી ગરમ મસાલો લીધો છે સ્વાદ માટે, ધાણા જીરું પાવડર લીધું છે, હળદર લીધી છે, બ્લેક સોલ્ટ લીધેલું છે અને થોડુંક ટેસ્ટ માટે મેં ખાંડ લીધેલી છે. તો ચાલો આપણે આ બધો મસાલો વાટી લઈએ. તમે જોઈ શકો છો આપણી પેસ્ટ તૈયાર છે અદરક લસણ મરચાંની. આપણી તમે જુઓ છો મેં કઢાઈ મૂકી દીધી છે, એમાં 1 ચમચા જેટલું તેલ નાખી દીધું છે. હવે તેલને થોડું ગરમ થવા દઈએ. તો આપણે એમાં 1-2 ચપટી જેટલી હિંગ નાખી દઈશું. આપણી હિંગ થોડી બળવા માંડે એટલે આપણે આપણી અદરક મરચાંની પેસ્ટ નાખી દઈશું. હવે આપણી પેસ્ટ છે એ તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે, એટલે મેં બતાવેલા બધા મસાલા આપણે નાખી દઈશું. મેં એમાં જે તમને લીંબુ બતાવ્યું તો એ લીંબુ અડધું મેં નાખી દીધું છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે આપણે તૈયાર કરેલો બધો મસાલો આપણા બટેકાના માવામાં નાખી લેશું અને સાથે કોથમીર બી નાખી લેશું.
હવે આપણે કોથમીર નાખી લેશું અને આને બરાબર બટાકાના માવાને, મસાલાને અને કોથમીરને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો બધો મસાલો રેડી છે. હવે આપણે ભજીયા માટેનું બેટર તૈયાર કરશું, જે ચણાના લોટનું હોય છે. ત્યાં સુધી આપણે જ્યાં સુધી આપણે મરચાં ભરશું ત્યાં સુધી આપણા બેટરને આપણે રેસ્ટ લેવા દેશું. મેં અંદાજે 450 ગ્રામ બેસન લીધેલું છે. એમાં એક ચપટી હિંગ નાખેલી છે, એક ચપટી જેટલી હળદર નાખેલી છે, અડધી નાની ચમચી ધાણા જીરું નાખેલું છે. પછી આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. અને આપણા ભજીયા મરચાંના છે એટલે પચવામાં હળવા રહે એટલે આપણે એક ચમચી અજમો લઈ લેશું, પણ અજમાને આપણે હાથ વડે ક્રશ કરી અને નાખશું એટલે એનો સ્વાદ સારો આવે અને આપણા ભજીયા પચવામાં બી હળવા રહે. આમાં મેં એક નાની વાટકી દૂધ નાખી લીધું છે. દૂધ નાખવાથી આપણા ભજીયા સોફ્ટ અને એનો કલર બી સારો આવશે. હવે મેં એક ગ્લાસ પાણી લીધું છે. ચાલો આપણે આ બધું મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર છે. એને રેસ્ટ કરવા રાખશું એટલે જે ગાંઠો છે એ બધી અંદર પીગળી જશે. તમે જો, ફ્લો આવો રાખવાનો છે. આપણે બેટરને એકદમ પતલું નથી કરવાનું અને એકદમ જાડું બી નથી રાખવાનું. આને આપણે મીડિયમ જેવું ઢોકળાનું રાખતા હોઈએ એવું રાખવાનું છે. તો ચાલો આપણે મરચાંની સ્ટફિંગ શરૂ કરીએ. આ આપણું સ્ટફિંગ છે. સ્ટફિંગને થોડું ઠંડુ થવા દેવાનું છે અને સ્ટફિંગને આપણે મરચાંમાં આવી રીતે ભરી નાખવાના છે. તમને યોગ્ય લાગે એવી રીતે તમે જો મરચું મોટું હોય તો તમે ફૂલ ભરી શકો છો અને જો મરચું ના પણ આપણું મરચું છે એ બંધ થવું જોઈએ એવી રીતે સ્ટફિંગ ભરવું પડે, જેથી કરીને આપણે જે ચણાના લોટમાં ડીપ કરીએ તો આપણા બેટરમાં ડીપ કરીએ તો આ મસાલો બધો બહાર નીકળે નહીં, આપણું તેલ ખરાબ થાય નહીં. હવે આપણે એક ચપટી સોડા નાખશું. તમે જોઈ શકો છો, આપણા મરચાં હવે બધા સ્ટફ થઈ ગયા છે અને સાઈડમાં મેં તેલ બી કઢાઈમાં ગરમ કરવા મૂકી દીધું છે. લગભગ તો ગરમ થઈ જ ગયું છે. હવે આપણે મરચાં આ બેટરમાં એકદમ કોટ કરી લેશું, તેલમાં નાખી દઈશું. તમે મરચાં તેલમાં નાખો એટલે તેલની આંચ થોડી ધીમી કરી નાખવાની છે. આવી જ રીતે આપણા મરચાં એક એક કરીને તેલમાં નાખતા જશું. હવે આપણે આપણા મરચાં ધીરે ધીરે ફેરવતા રહીશું. આપણા ભજીયાનો આવો પિંક જેવો કલર આવવો જોઈએ. હવે આપણે ભજીયા આપણા કાઢી લઈશું છે. તો ચલો આપણે પ્લેટિંગ કરીએ. તો આપણા ગરમા ગરમ મરચી ભજીયા તૈયાર છે. ચલો આપણે ગરમ ગરમ ભજીયા સોસ સાથે સર્વ કરીએ.